ઘણા વર્ષો પહેલા એક સુંદર, હરિયાળું ગામ હતું, સુખપુર. આ ગામની બાજુમાં એક વિશાળ જંગલ હતું. જંગલમાં નદીઓ વહેતી, ઊંચા વૃક્ષો લહેરાતા અને રંગબેરંગી પક્ષીઓ ગાતા. એ જ જંગલમાં એક નાનકડો પણ ખૂબ જ ચતુર મોર રહેતો હતો. તેનું નામ હતું મોરલો. મોરલો ખૂબ જ સુંદર હતો. તેના પાંખો પર નીલા, લીલા અને સુવર્ણ રંગ ચમકતા. પણ મોરલાનો સૌથી મોટો ગુણ હતો તેની દયાળુતા અને સમજદારી. એ જ જંગલમાં એક નાનકડું વાંદરું રહેતું હતું, મીઠ્ઠુ. મીઠ્ઠુ ખૂબ ચંચળ અને થોડી શરારતી સ્વભાવનો હતો. તેને ઝાડ પરથી ઝાડ પર કૂદવું, ફળ ચોરવા અને મજા કરવી બહુ ગમતી. એક દિવસ મીઠ્ઠુ ઝાડ પરથી કૂદતો કૂદતો એક ઊંડા ખાડામાં પડી ગયો. ઓહો, હવે શું કરું? મીઠ્ઠુ ડરી ગયો. એ સમયે મોરલો ઉડીને ત્યાં આવ્યો. તેણે મીઠ્ઠુને જોઈને કહ્યું, ડરશો નહીં મિત્ર, હું મદદ કરીશ. મોરલાએ આસપાસથી લાંબી લતા લાવી અને ખાડામાં નાખી. મીઠ્ઠુએ લતા પકડીને બહાર આવી ગયો. આભાર મોરલો, મીઠ્ઠુ ખુશ થઈ ગયો. આજથી આપણે મિત્ર, મોરલાએ સ્મિત સાથે કહ્યું. મિત્રતાની શરૂઆત. ત્યારથી મોરલો અને મીઠ્ઠુ રોજ સાથે સમય પસાર કરતા. મોરલો મીઠ્ઠુને શાંત રહેવું શીખવતો અને મીઠ્ઠુ મોરલાને રમતો શીખવતો. એક દિવસ મીઠ્ઠુ બોલ્યો, મોરલો, ચાલ આપણે ગામ તરફ જઈએ, ત્યાં બહુ મજા આવશે. મોરલાને થોડો સંકોચ થયો, પણ મિત્ર માટે તે તૈયાર થયો. ગામમાં મુશ્કેલી. જ્યારે બંને ગામમાં પહોંચ્યા ત્યારે જોયું કે ગામના લોકો દુઃખી હતા. ખેતરો સુકાઈ ગયા હતા, કૂવો ખાલી હતો અને વરસાદ આવ્યો નહોતો. એક વૃદ્ધ કિસાન બોલ્યા, જો વરસાદ નહીં આવે તો આપણું જીવવું મુશ્કેલ થશે. મોરલો વિચારમાં પડી ગયો. તેણે આકાશ તરફ જોયું અને બોલ્યો, શાયદ પ્રકૃતિ નારાજ છે. મોરલાની બુદ્ધિ. મોરલાએ ગામના લોકોને ભેગા કર્યા અને કહ્યું, પ્રકૃતિને ખુશ કરવા માટે આપણે વૃક્ષો વાવીએ, નદી સાફ કરીએ અને પ્રાણીઓની રક્ષા કરીએ. શરૂઆતમાં લોકો સંશયમાં હતા, પણ મોરલાની સમજદારીથી પ્રભાવિત થઈ ગયા. મીઠ્ઠુ પણ મદદ કરવા લાગ્યો. તે બાળકો સાથે વૃક્ષો વાવતો, પાણી બચાવવાનું શીખવતો. બદલાવની શરૂઆત. થોડા દિવસોમાં ગામ બદલાવા લાગ્યું. હરિયાળી વધી, પક્ષીઓ પાછા આવ્યા અને એક દિવસ મેઘ ગાજ્યા. વરસાદ ધોધમાર વરસ્યો. ગામ ખુશીથી ઝૂમી ઉઠ્યું. આ મોરલો અને મીઠ્ઠુના કારણે શક્ય બન્યું, લોકો બોલવા લાગ્યા. પણ મીઠ્ઠુના મનમાં થોડો ગર્વ આવી ગયો. આ બધું મારા કારણે થયું, તે વિચારવા લાગ્યો. એક દિવસ તે જંગલમાં એકલો ગયો અને ખતરનાક શિકારીઓના જાળમાં ફસાઈ ગયો. મોરલો, બચાવો, તે ચીસ પાડવા લાગ્યો.
સાચી મિત્રતા. મોરલાએ અવાજ સાંભળ્યો અને તરત ઉડીને આવ્યો. તેણે પોતાની ચતુરાઈથી શિકારીઓને ભૂલાવી દીધા અને મીઠ્ઠુને બચાવી લીધો. મીઠ્ઠુ રડતા બોલ્યો, "મને માફ કરજે મિત્ર, હું ગર્વીલો બની ગયો હતો." મોરલાએ તેને ગળે લગાવ્યો. સાચી મિત્રતા માફીમાં છે. સુખદ અંત. ત્યારથી મીઠ્ઠુ વધુ સમજદાર બન્યો. બંને મળીને ગામ અને જંગલની સેવા કરતા રહ્યા. ગામમાં સુખ શાંતિ ફેલાઈ ગઈ અને મોરલો મીઠ્ઠુની મિત્રતા ઉદાહરણ બની ગઈ.